તો ભાઈ અમે અહીંયા હતા હરગાવીએ ને સામે તો ઉપડી પડ્યું છે, જો તો.
ભાગ આંચો કઈ કા ભાગ લ્યા. હડી કાઢી જાડી ભાગ ભાગ. હરગી ગયો હરગી ગયો ભાગ. સો હેલો ગાઈસ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો. આજના વિડીયો ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો આજના વિડીયો ખૂબ જ મજા આવવાની છે, કેમ કે આજનો વિડીયો એવો છે ભાઈ, કેમ કે આજના વિડીયો હું તમને કાંઈ કહી શકું એમ નથી. આજનો વિડીયો જ બહુ ખતરનાક છે, તમે જોજો, તમને બહુ જ મજા આવવાની છે વિડીયોમાં. ને હાલો ને જઈએ અને તમને બતાવીએ આજના વિડીયોમાં શું છે એ જોજો, વિડીયો પૂરો જોજો એટલે તમને મજા આવશે. આજનો વિડીયો બહુ ભયંકર બનવાનો છે, તો હાલો તમને બધાને બતાવીને અમે બધા જઈએ. અહીંયા બે જણા જવાના છે, એક હું ને મારા મામાજી જવાના છે ને ત્યાં જવાના છે ને તમને બતાવવાના છે. આજના વિડીયોમાં બહુ જ તમને મજા આવશે, એટલે બહુ મજા આવશે. એટલે શું કામ કે તમે વિડીયોમાં આગળ જોજો. તો હાલો ત્યાં જઈએ પહેલાં. સો ભાઈ જે જગ્યાએ પોગવાનું હતું ને એ જગ્યાએ પોગી ગયા છે ને અમને તમને હું આડી બતાવું કે શું કરવાનું છે અમારે. અહીંયા આ જગ્યા પર જો આ જગ્યા પર અમે આવી ગયા છે ને એક બહુ મોટી ભયંકર વસ્તુ કરવાની છે ભાઈ, બહુ મોટી ખતરનાક વસ્તુ કરવાનું છે. અહીંયા અમે ત્રણ જણા આવેલા છે, એક મારા મામા છે અને એનો છોકરો છે ને એક હું છે. ને ખૂબ મજા આવવાની છે વિડીયોમાં, તમે બન્યા રહેજો, તમને મજા આવી. હાલો હું અહીંયા જામ ગાડી તમને બતાવું. રેડી, અહીંયા ફૂલ દબાલ કરવાની છે, બબાલ મોટી જબરી ભાઈ, આગળ તમને જામી જાય એવું કરવાનું છે. હાલો આવી ગયો હું. ક્યાં ગયા તારા બુપા? તારા બુપા ગયા લે? ઠીક હે, તારા બુપા ગયા? હાલ દે તો
હાલે અહીંયા ક્યાંથી હરગાવું?
દે.
હે
હમ
વિડીયો બનાવે.
હા.
પછી તારી તારે આમે મૂકું હું પાછું બોલે પણ
તો ભાઈ હું તમને બધાને કહી જ દઉં, નગર પાછા તમે બધા કહેવો કે આ બધું હું આ શું કરવાનો છું શું કરવાનો છું, તો હું તમને કહી દેવા આ જગ્યા પર શું કરવાનું છે અમારે. આ જગ્યા પર જો અહીંયા વસ્તુ છે ને આ બધી અહીંયા મોટી ભયંકર આગ લગાડવાની છે, મતલબ કે અહીંયા હળગાવવાનું છે બહુ ખતરનાક. તમને જોજો બહુ મજા આવશે. તો અહીંયા ને આ છે અમારું ઢીગલું ચીગલું બીગલું આ ઘરે ને થોડોક હા શું કમાઈ કેમ કીધું
ત્યાં જગવી
ત્યાં જગ્યો ને પછી નાલું આમ પગાવી દેવું પછી.
એમ ફગાવું પછી લેવું જગી જાય એમ
હમ જગી જાય ને આમાં મૂકી નાલી ટાયર તે બધું ઉપાડી જ લે.
લે તો અહીં નાખ બસ કરી લે.
તો જો જ્યાં કોઈ પછી હું કેલા
લોખંડ હોતે નાખી ગયું.
જો ભાઈ આપણે હવે ટાયર લેગવી દીધું છે, નાની આડી નાખ્યું નાની અંદર તો મોટો ભડકો થાય જીગા. એ હરખો રે બાકી જવા દે પછી. જો તો આગળ અહીંયા અહીંયા નાખ્યું ને તો મોટો આડી ભઠ્ઠો થાય ને તો ભાઈ મસાવી દે.
આમાં કોઈ તો બરી એમ આમ ઓલી કો નીકળી જાય ને કે ભાગી નહીં.
નીકળી ગયું.
હમ તો નાખ દેહો કે તમે
નાખી ક્યાં નાખ્યું
આમ ડાયરેક્ટ આમ ઉપર ફગાવી ગયો આમાં.
આમાં?
હા
બાપુ, મારે બધું છાંટા ઉડી ગયા.
નીકળી જાય.
ભાગ તું આમ ભૈયા જા, હું નીકળું. ભાગ ભાગ ગઈ ભાગ ભાગ ભાગ
હાલ તે ઘેરી આપણે ભાઈ. હું તો તાર ઘર બાપુ,
ભાગ આંચો કઈ કા ભાગ લ્યા હડી કાઢી જાડી ભાગ ભાગ.
હું તાર ઘરે જોવા
ન અહીંયા આડી હરગાવી છે, અહીંયા જોવાનું છે.
તાર ઘરે લા ભાઈ.
તો ભાઈ આગળ અહીંયા હરગવાનું છે, મોટું તબાહી આડી જોજો તમે. આમ ઓલી કરવું યાદ ભાગ.
ઓલા બે ઓલા માંથી પાણા માંથી ચડી ગઈ.
હા હા આંચીનું યાદ. ભાગો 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 જીગા ભાગો.
મિત્રો, આ ગાડી
હવે દેખા સારું. જો જોજો ભાઈ વિડીયો બહુ મજા આવી તમને જોજો ખાલી આડી આ આડી હરગે ને આ ત્યારે તમે જોજો અહીંયા જઈ લે. ઓલો ક્યાં સડી ગયો?
તેરે કરતે ઉપર, તેરે કરતે ઉપર.
હે પડતો નહીં ને લ્યો. હરી ગયું કે નહીં? હરી ગયું કે? હે તો નાખો નહીં બસ ને. એનો નજારો કેવો છે જો, જંગલ બધું. છોકરા બકડાટી બોલાવે છે કઈ. હરી ગયું કે? હરી ગયું હરી ગયું લાગે.
બાપુ, બાપુ, થઈ ગયું કે નાખ્યું કે માથે નાખ દીધું કે
ના કરી
આ જઈ આનો
મને કઈ સમજાતું નહીં તું ભાઈ.
કિંમતી ખજાનો આની કિલો નીકળે
ન હોય ત્યાં બતાવી
હોય, પણ આને તોડવો પડે અને ભાંગવો પડે.
એ શું જાય જોત તો ભાઈ રોજડું જાય થી રોજડું ઉડી કાઢી ગયું લે. ક્યાં જાય ક્યાં જાય
હમ કિંમતી ખજાનો ગોતો,
ના શું કરી લે તું કીવરાનું?
કિંમતી ખજાનો ગોતો. ભાંગી નાખવાના છે
ત્યાં બતાવીને ખજાનો
નીકળે, ભાંગે તો
ભાગ્ય નહીં હો, ભાંગી તો ગયું.
આની અંદર હીરા દેખાય, હીરા.
તા હીરા
લ સમકે લ સમકે હીરા.
તા <laughs> હીરા ચમ કે
હા,
અરે બોપા હવે છે ગવતા નથી ભાઈ. જગ્યા ક્યાં
તે ગુને લીટર
કેમ ના જગતું જાય પાણા હાલે બધા.
ભાગો ભાઈ, હરગ્યું ભાગો, હરગી ગયું હરગી ગયું ભાઈ. હાલો ભાઈ હરગી હો ભાઈ, ફૂલે ફૂલ આડે થોટે બોલાવી દે. ઠીક કેટલું હરગી ગયા? અહીંયા વીએ ના હપત લાગી ગયા વીએ વીએ લે અહીંયા. આમ તો ધુવાડો તો થાય છે ધુવાડો. ઓહો એ અરે પૂરું લાટ બધું હરગે ને તો મજા આવે. અમે જો ભાઈ દાદા માણસો જો આવી ગયા છે હરગાવી, લાટ બધા આવી ગયા છે આડી હરગાવી ને એ બધું જોહે. આમાં હોય તો આમાં આને હરગાવી નાખો આને, હે આને હરગાવ તારા બોપા મારી ગયા તારા.
હમ
જો ભાઈ જો બોલાઈ ગયું કે પાછું? હે
नहीं।
તો હરગતું કેમ ને?
तो हेलो गाइस, हमारे गांव में ऐसे हरगाने के सत्य होते हैं।
હમ હું કે હરગતું ને ભાઈ, બધું જો ફૂલે ફૂલ હરગવું જોઈએ આમ મોટો, આમ આગથી જ આવી જાય મોટી સોચી સોચી.
ધુવાડો થાય,
હમ
ધુવાડો થાય.
ધુવાડો થાય. ઓહો આમ તો
તો ભાઈ અમે અહીંયા હતા હરગાવીએ, હા મેં તો ઉપડી પડ્યું છે જો તો. તો અહીંયા હવે હરગાવીએ, હરગે તો ભાઈ.
અહીંયા હરગાવ નાખું ને જીગા
હા ભાઈ,
આગળ હરી ગયા તો જય જય કરવા આગળ ઓલો બતાતો ને હરગ્યું કે
હા ભાઈ, આમ જો તો હરગું તી કેટલા બંના ધુવાડા ઉપડી જ પડ્યું જો તો.
હે
હે કોને અહીંયા હર
તો આપણે હોતે આપણે હરગાવી કાઢ્યું જીગા.
અહીંયા તો હરગી શું છે ભાઈ.
સો ફાઇનલી ભાઈ ઘેર પોગી ગયા છે અને ભાઈ તમને કંઈ બતાવી ન શક્યો એટલા માટે સોરી, કેમ કે અહીંયા ભયંકર એટલી આગ લાગી ગઈ હતી ભાઈ, એને ઓલવવામાં અમારે બધું આમ દિક્કતનો સામનો કરવો પડ્યો એટલે કંઈ વિડીયો ન બનાવી ગયો એટલા માટે સોરી. ને ભાઈ વિડીયો સારો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay bye.